જુનાગઢ શહેરમાં આવેલ લીયો ફર્ન રિસોર્ટ ખાતે વિશ્વ લોહાણા મહાપરિષદ, લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ, યુરો એક્ઝિમ બેંક દ્વારા આવો મળીએ સંપર્કો અને સંબંધો કેળવીએ નું આયોજન વિશ્વ લોહાણા પરિષદના પ્રમુખ સતીશભાઈ વિઠલાણીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ આ પરિષદનું રાષ્ટ્રગાન કરી, દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા, ધારાસભ્ય મહેન્દ્રભાઈ મશરૂ, પ્રદીપ કિમાણી, કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયા, આ મોટિવેશનલ સ્પીકર પાર્થ કોટેચા, પ્રતીક મશરૂ, પીબી ઉનડકટ સહિત મોટી સંખ્યામાં જ્ઞાતિજનો હાજર રહ્યા હતા. આગામી સમયમાં દુબઈ ખાતે યોજાનાર જીસીસી કોલિંગ એન્ડ મીટની માહિતી પાર્થ કોટેચા દ્વારા આપવામાં આવેલ હતી. ગિરીશભાઈએ સતીશભાઈને સમાજને વિકાસલક્ષી ભગીરથ કાર્યો કરવા બદલ શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમનું સંકલન અને સંચાલન યતીનભાઈ કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આગામી દુબઈ મીટની સફળતા માટે સમાજના અગ્રણીઓ દ્વારા સતીશભાઈના હસ્તે કેક કાપી મહાપરિષદને શુભકામના પાઠવી હતી.
બોલ જલારામ બાપાની જય.
આવે છે મારા, ચિંતા કરતો. મારો ડન છે. મારે ઉભો વીડિયો ડિજિટલમાં.
રવિ, તારો મોબાઈલ પાછળ રાખ, તારો મોબાઈલ પાછળ રાખ.
મારો નડે છે?
નહીં, નહીં, તારો નહીં,
એક જ મિનિટ સાહેબ.
મહેન્દ્રભાઈ, પ્રદીપભાઈ, કૃષ્ણકાંતભાઈ, પાર્થભાઈ, તમામ મહેમાનોને વિનંતી કરી.
રઘુવંશના આદર્શ માતૃભાવને શોભાવીએ.
છોકરાઓ પણ હતા અને એ એવડો વેપાર થયો. માની લો કે તમે કોમ્પ્યુટર બનાવો છો તો ઓસ્ટ્રેલિયાવાળાને જરૂર છે તો બેયનું ત્યાં ટાઈપ થાય.
જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણે દીપ પ્રાગટ્યથી
સમર્પિત છે. ત્યારે દુબઈમાં મિટિંગ થઈ અને ત્યારે પ્રવીણભાઈ કોટક પ્રમુખ હતા. એ સમયે મનમાં એક વિચાર આવ્યો હતો કે મેં દુબઈમાં એવું કીધું હતું કે હવે પછી આપણા મહાપરિષદના પ્રમુખ સતીશભાઈ વિઠલાણીને બનાવવાના છે. આર્થિક રીતે ખૂબ સંપન્ન છે, પણ જ્ઞાતિ પ્રત્યે એનો જે ટાઈમ આપવો ને એ જબરજસ્ત વાત છે, કારણ કે એનો એવડો મોટો બિઝનેસ છે બોમ્બેની અંદર. પણ અત્યારે અમારી મેડિકલ જે શિસ્ત છે, માની લો કે છોકરાઓને એનું ફોર્મ ભરાય લોહાણા જ્ઞાતિનું તો ઓન the spot 1 lakh રૂપિયા ત્યાં મોકલાવી દેવાનું. અને આ બધી દ્રષ્ટિ અમારામાં પણ આટલી બધી કોઈ, કારણ કે મહાપરિષદ હું વર્ષોથી જોડાયેલો છું, લગભગ 37 દેશના હરેક પ્રતિનિધિને લેવા, ઓસ્ટ્રેલિયાના હોય એક, ન્યુઝીલેન્ડના એક હોય બે, એવી રીતે આખું લિસ્ટ બનાવ્યું. કારણ કે આ બધાનો સહકાર હોય તો જ. જ્ઞાતિ અમારી એવડી મોટી નથી, ટૂંકી જ્ઞાતિ છે. વિશ્વ લેવલે બીજી જ્ઞાતિને જોઉં તો અમારી જ્ઞાતિ પણ બધા, જેમ સતીશભાઈ એમ કીધું કે બધા બિઝનેસમેનો છે. બિઝનેસ કેમ, તમે આફ્રિકામાં જાઓ તો 1થી 5 જણામાં 3 જણા તો આખા આફ્રિકાના સૌથી અબજોપતિ કે કરોડોપતિ ગણો તો એ જ છે.
આપ સર્વેનું આજની આ પ્રી મીટમાં
લગભગ અપ્રોક્સિમેટલી 32થી 33 સેક્ટર્સ જે છે અમારા વેપાર ધંધાઓ આવેલા છે. એની અંદર એમાં સર્વિસીસ બી આવી જાય, સર્વિસીસ બી આવી જાય. એ બધા જ સેક્ટર વેસ્ટનું સમૂહનું સેન્ટર જે છે એ અત્યારના દુબઈ છે. એની અંદર દુબઈ is business hub. એનો કેવી રીતે એની અંદર જે છે ને કયો ઇફેક્ટિવલી યુઝ થઈ શકે એની અંદર થર્ડ જનરેશન પછી આગળ એક્સટેન્ડ નથી કરી શકતા, તો કેવી રીતે રોકાણ કરવું, કેવી રીતે હેન્ડઓવર પોતાના દીકરા દીકરીઓ
સ્ટાર્ટ કરો પછી.
ના ના ભાઈ, એ કઈ આ
સાયલેન્ટ થઈ ગયા મોમેન્ટ વાળા જો પણ સ્ટાર્ટ થઈ ગયો છે.
વોરને લીધે શું ફરક પડી શકે? યુક્રેન અને રશિયાના વોરને લીધે શું ફરક પડશે? This called.
રહ્યું છે. We have limited, આપણી જે સંખ્યા જે છે 1000ની રાખી છે. આખા વર્લ્ડના જુદા જુદા દેશોમાંથી અહીંયા આગળ પાર્ટિસિપેશન થઈ રહ્યું છે. ઘણા મંત્રીઓ, ઘણા બ્યુરોક્રેટ્સ, એ લોકોએ આ શોભામાં અભિવૃદ્ધિ કરી. ખૂબ લોકોને ઉત્સાહ જળવાયો, એકબીજાના કોન્ટેક્ટ થયા, એકબીજાના સંપર્કમાં આવ્યા. આજે થોડું ઘણું કદાચ લેટ થયું ટ્રાવેલિંગની અંદર, એટલે તમને બધાને ઊભા રહેવું પડ્યું, થોડું ઘણું મારા માટે વેઇટ કરવું પડ્યું. નોર્મલી આવું થતું નથી. આપ સૌ જાણો છો કે હું Satish Vithlani, president Shri Lohana Mahaparishad and chairman Lohana International Business Forum, અમે એને LIBF કહીએ છીએ. લોહાણા મહાપરિષદ જે છે અત્યારના 73 વર્ષ કમ્પ્લીટ કરી અને આવતા વર્ષે 74 વર્ષમાં પ્રવેશ કરશે. એટલે આ સંસ્થા અમારી 1952માં એસ્ટાબ્લિશ થયેલી છે. અપેક્સ બોડી, બધા જ લોહાણા મહાજનો અક્રોસ the globe any apex body છે અને આ અપેક્સ બોડી ઘણા કાર્યો, એજ્યુકેશન, મેડિકલ અને એના સિવાય બી અનેકવિધ કાર્યો કરી રહી છે.
Incoming call from sweetheart identified by Truecaller.
ઘણા વખતથી વિચાર આવતો કે યુવાનો માટે એવું શું કરીએ કે યુવાનો જે છે એ રેગ્યુલરલી સમાજ સાથે જોડાય. તો આપણે વિચારગોષ્ઠી કરી અને એક નવો પ્રયોગ કર્યો 3 વર્ષ પહેલા. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે એના અંતર્ગત, જે લોહાણા મહાપરિષદ દ્વારા સ્થાપિત LIBF છે, એ સંસ્થા નોન પ્રોફિટ સેક્શન 8 કંપની છે અને એ કંપનીએ એ બેઝિકલી એ કંપની સ્થાપવા પાછળનો હેતુ એ આખા વર્લ્ડના બિઝનેસમેન, પ્રોફેશનલ્સ અને એન્ટરપ્રેન્યોર્સને અંડર વન રૂફ લાવવા. લોહાણા મહાપરિષદ 37 દેશો સાથે જોડાયેલી છે. આપ જાણો છો કે લોહાણાઓ જે છે એ બિઝનેસમેન છે, એમના બ્લડમાં બિઝનેસ છે અને આ એક જે બીડું ઝડપ્યું છે કે આખા વર્લ્ડના જે લોહાણાઓને અંડર વન રૂફ લાવીએ, એકબીજા સાથે બિઝનેસ કરતા કરીએ. પ્રોફેશનલની અંદર બી તમે જાણશો એની અંદર કે લોહાણા મહાપરિષદ, લોહાણા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ, એડવોકેટ્સ, ડોક્ટર્સ તમને ગામે ગામ મળશે, ઇન્ડિયામાં અને અબ્રોડ, ઓવરસીઝ, અને they are all renowned in their own fields. IT sector તમે જુઓ, એના સિવાય અધર સર્વિસીસ પ્રોવાઈડર્સ જુઓ, they are doing excellent. Universities જુઓ તમે અને they are Nobel. તમે કહો એની અંદર તો આ જુનાગઢની અંદર તમને એના સિવાય બીજું કંઈ તમને બેસ્ટ મળે જ નહીં એની અંદર કે wherever we are doing our best. અને આ રીતે બધાને કેવી રીતે ભેગા લાવવા.
હાથ એટલે ભાઈ, હાથ સાહેબ નીચે રાખજો તો મારે હા, પણ તું આગો રાખીને કર. જી, આજે મીટિંગ હતી, શું વાત હતી?
આજે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે દુબઈ ખાતે 13થી 16 તારીખ સુધી, 13થી 16 એપ્રિલ 2025 મોવેનપિક ખાતે જવા થઈ રહી છે. એના માટે અહીંયા આગળ હું જુનાગઢના બિઝનેસમેન અને પ્રોફેશનલને મળવા અહીંયા આગળ આવ્યો છું. આ વખતની મારી ટ્રીપની અંદર મેં સુરતથી ચાલુ કરી. સુરત, બરોડા, અમદાવાદ, ગાંધીધામ, રાજકોટ, પોરબંદર અને આજે અહીંયા છું જુનાગઢ, અને કાલે હું અમરેલી અને ભાવનગર જવાનો છું. બેઝિક ઉદ્દેશ્ય જે છે આખું ગુજરાત કરું કે અમારી ઘણી બધી વસ્તી અહીંયા છે, એની અંદર અવેરનેસ આવે, વધારે વધારે લોકો જોડાય એને માટે અને લોકોને મળવા આવ્યો છું અહીંયા.
ખાસ કરીને દુબઈની અંદર જે આપણે સર્વે ફર્યા જઈ રહ્યા છે, તો દુબઈ શા માટે?
દુબઈ જે છે, આપણે અત્યારના ત્યાં આગળ એક વર્ષ અમે લોકો અહીંયા આગળ એક્ઝિબિશન કરીએ છીએ અને એક વર્ષ ઓવરસીઝની અંદર કોન્ફરન્સ કરીએ છીએ, જેને કન્વેન્શન કહી શકાય, કોન્ફરન્સ કહી શકાય. આ વર્ષે દુબઈ ખાતેનું મેઇનલી એને માટે આપણે ચૂઝ કર્યું છે એની અંદર, કારણ કે જે ઈસ્ટ અને વેસ્ટનું સેન્ટ્રલ ઝોન છે, ત્યાં આગળ જે સેન્ટ્રલ છે ત્યાં આગળ લોકોને લોજિસ્ટિક્સ તમે ગણો, તમે એની અંદર લોકોના ધંધાર્થી તમે જો સુવિધા જુઓ, ટ્રાન્ઝિટ પોઈન્ટ તમે ગણો, તો એ બધા માટે સુવિધા છે. એની અંદર આખા વર્લ્ડને ત્યાં આગળ મળવા માટે સુવિધારૂપ છે. ઘણા લોકોની ઓફિસીસ બી ત્યાં આગળ છે. એટલે આ બધા જ ધ્યાનમાં રાખી અને આપણે ત્યાં આગળ અહીંયા આગળ કન્વેન્શન દુબઈ ખાતે રાખ્યું છે.
અગાઉ જે મીટિંગ છે તેને લઈને કેટલો ફાયદા રહ્યા?
ખૂબ જ ફાયદા રહ્યા એની અંદર. મેં તમને કીધું, એની અંદર જીસીસી કોલિંગ, આપણે સોરી, એલઆઈબીએફ આફ્રિકા કોલિંગની અંદર જે 1923માં જે થઈ, ત્યાં આગળ 32 એમઓયુ પ્રેસિડેન્ટ મુસેવેનીની હાજરીમાં થયા. 950 લોકો, 22 દેશ અને 137 સિટીની અંદરથી લોકો પધાર્યા. ત્યાં આગળ ખૂબ એકબીજા સાથે સંપર્કમાં આવ્યા, એકબીજાના ક્યુમ્યુલેટિવ ઇફેક્ટ છે આની. એક જ વાર ત્યાં આગળ મળવાથી જે ફાયદો થયો એ થયો, પણ આના પછી બી લોકોના એકબીજાના સંપર્ક વધ્યા અને ખૂબ જ ફાયદો થયો. એના પછી ગાંધીનગર ખાતે એક્ઝિબિટર્સ, 135 એક્ઝિબિટર્સ જે આવ્યા, ખૂબ ફાયદો થયો.
આગળનું વિઝન શું રહેશે?
આગળના વિઝનની અંદર હવે એક્ઝિબિશન જે છે એ થવા જઈ રહ્યું છે ઇન્ડિયાની અંદર જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર, જે મુંબઈ ખાતે 13, 14 અને 15 માર્ચ 2026માં જીઓ કન્વેન્શન ખાતે થવા થઈ રહ્યું છે. ત્યાં 1 લાખ સ્ક્વેર ફીટના માં એક્ઝિબિશન થશે અને આઈ એમ વેરી શ્યોર એની અંદર કે લોકોને એ એક્ઝિબિશન થકી બી ખૂબ ફાયદો થશે અને એ વખતે અમારું અધિવેશન એટલે કન્વેન્શન બી થવા જઈ રહ્યું છે. એની અંદર જે આખા બધા જ લોહાણા ઓલ ઓવર the વર્લ્ડના પધારશે અને ત્યાં આગળ કન્વેન્શન થવા બી જઈ રહ્યું છે, જે અમારું હર 5 વર્ષે થાય છે.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.